નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે જે કંપનીએ ચાર વર્ષમાં રોકાણકારોને શાનદાર રિટર્ન આપ્યું છે અને આગળ પણ બ્રોકરેજ હાઉસે આના શેર ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ટર્બાઇન મેન્યુફેક્ચર કરનારી કંપની ત્રિવેણી ટર્બાઇનની ગણના ભારતીય શેર બજારમાં શાનદાર મલ્ટીબેગર શેરોમાં કરવામાં આવે છે. આ સ્ટોકે પોતાના ઇન્વેસ્ટરોને એવું રિટર્ન આપ્યું છે કે ઘણા લોકો ચોંકી ગયા છે. ચાર વર્ષમાં જ આ શેરે આઠસો પચાસ ટકાથી વધુની તેજી આવી છે. પછી આ શેર વિશે વાત કરીએ, તાજેતરના દિવસોમાં આ શેરની ચાલ કેવી રહી એના વિશે, તો આજે ત્રિવેણી ટર્બાઇન લિમિટેડના શેરમાં ચાર ટકાથી વધુની તેજી આવી છે. કંપનીના શેરો ચારસો પંચ્યાસી રૂપિયાના ભાવ પર છે. છેલ્લા પાંચ દિવસમાં આ શેર સાડા પાંચ ટકાની તેજી આવી છે. છેલ્લા એક મહિનામાં આ શેરમાં આપણને ત્રીસ ટકા મજબૂત થયેલો જોવા મળ્યો છે, જ્યારે એક વર્ષમાં અત્યાર સુધીમાં કંપનીના ભાવ પંદર ટકાની તેજી જોવા મળી છે આપણને. ચાર વર્ષ પહેલા આ શેરનો ભાવ ફક્ત પચાસ રૂપિયા હતો. આ રીતે ત્રિવેણી ટર્બાઇનનો શેર છેલ્લા છ મહિનામાં આશરે પચીસ ટકાના ફાયદામાં છે, જ્યારે છેલ્લા એક વર્ષમાં શેર ચાલીસ ટકાથી વધુની તેજી આવી છે. છેલ્લા બે વર્ષમાં એકસો સિત્તેર ટકા ઉપર આ શેર ગયો છે. છેલ્લા ત્રણ વર્ષમાં શેરની કિંમતમાં ત્રણસો પંચ્યાસી ટકાનો વધારો અને ચાર વર્ષ પહેલા એટલે કે માર્ચ બે હજાર વીસમાં કંપનીનો ભાવ હતો ફક્ત પચાસ રૂપિયાનો. આ સ્ટોકનો ફિફ્ટી ટુ વીક ચારસો અઠ્ઠાણું રૂપિયાની સિત્તેર પૈસાનો છે, એટલે કે સ્ટોક પાંચસો રૂપિયાની નજીક પહોંચ્યો હતો. કંપનીના શેર બાવન વીકનો લો બસો એકાણું રૂપિયાને પાંત્રીસ પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ પંદર હજાર ચારસો વીસ કરોડ રૂપિયાનું છે, જ્યારે તેનું પી રેશિયો બાસઠ પોઈન્ટ જીરો આઠનો અને ડિવિડન્ડ yield zero point સત્યાવીસ ટકાનું છે. ઓગણીસો પંચાણુંમાં શરૂ થયેલી કંપનીના કર્મચારીઓની આ સંખ્યા આશરે સાતસો ને પચીસ છે. આ શેર ઉપર બ્રોકરેજે નવો ટાર્ગેટ પણ આપ્યો છે. આ સ્ટોકને લઈને ઘણા બ્રોકરેજ બુલિશ જોવા મળી રહ્યા છે. મોતીલાલ ઓસવાલે ત્રિવેણી ટર્બાઇનને બાય રેટિંગની સાથે પાંચસો ચાલીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, તો અન્ય એક બ્રોકરેજ શેરખાને તેની બાય રેટિંગ આપ્યું છે, ટાર્ગેટ પાંચસો પચાસ રૂપિયાનો આપ્યો છે, એટલે કે શેર વર્તમાન સમયથી બારથી તેર ટકા સુધી આગળ વધી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ત્રિવેણી ટર્બાઇનના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસે સારો એવો ટાર્ગેટ આપ્યો છે અને આગળ પણ આ શેરમાં તેજી જોવા મળી શકે છે અને ચાર વર્ષમાં તો રોકાણકારોને આ શેરે માલામાલ કર્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.